બકા રણી ગઈ એ છોલબાલી ગઈ એ સોરી સોરી ભાઈ સાલા સાલા ઓય સાલા એ સાલા ટીકા ના કર કજે એ સાલા આઈ પા એ સાગુ કર બેસી તના બનીને ખાના કોને ગજે તું યારે બુજી કોશશ આય ના સાલર બેતા આય ના આય જનમી ના ના આય જનમી સાલા ના પણને ગજે તના બનીને ગજે હે જેસી કે ખાના ના તુ બધું દે બધું કરે આયો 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 કના કઈ દેસી ના તું જમેનો બાબા ખાલા કઈ ન દે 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 દે